Nadiad એટલે શ્રી સંતરામ મહારાજની પાવન પુણ્યભૂમિ. આ ધરાએ જગત સાહિત્યમાં ઘણા બધા સાક્ષર રત્નોને જન્મ આપી સાક્ષર નગરી તરીકેની ઓળખ ઊભી કરી. પોતાની નવ ભાગોળે વિવિધ મંદિરોને ધારણ કરતું Nadiad ખરેખર આસ્થા અને ભક્તિથી ભરપૂર શહેર છે. સમયની અનંત યાત્રામાં જ્યારે સંસ્કૃતિ અને આસ્થાની વાત આવે ત્યારે કેટલીક કહાનીઓ ફક્ત ઇતિહાસ નથી રહેતી, પણ એક જીવંત પ્રવાહ બની જાય છે. અને આવી જ વાત છે પૂનામાં આવેલ દગડુ શેઠ હલવાઈ ગણપતિજીની. કરોડો લોકોના હૃદયમાં સ્થાન પામેલા પૂનાના ગણપતિ બાપ્પા, જેમનું નામ માત્ર જ સઘળા વિઘ્નોને નાશ કરી દે છે, તેમણે આખી દુનિયાને પોતાની ભક્તિના રંગે રંગી દીધી છે. અને આજ શ્રીમંત દગડુ શેઠ હલવાઈ ગણપતિની પુણ્યતા છેલ્લા પંદર વર્ષોથી Nadiadના હૃદયમાં આવેલ ભાવસારવાડના ચોકસી બજારમાં અનેક ભાવિકોનું મંગલ કરી રહી છે. શ્રી સંકટમોચન યુવક મંડળ છેલ્લા ઘણા વર્ષોથી વિઘ્નહર્તા બાપ્પાની મૂર્તિની સ્થાપના ગણેશ મહોત્સવમાં અહીં જ કરી રહ્યા છે. પૂનામાં બિરાજેલ દગડુ શેઠ હલવાઈ ગણપતિજી મંદિરનો ઇતિહાસ ખરેખર રસપ્રદ છે. વાત છે લગભગ સન અઢારસોની. કોલકાતા નજીકના એક બંગાળી ગામથી પૂનામાં આવીને વસેલા કંદોઈ દગડુ શેઠ હલવાઈ, જેમણે પોતાના મીઠાઈના ધંધાથી અઢળક પ્રસિદ્ધિ મેળવી. જીવન સુખ અને સમૃદ્ધિથી ભરેલું હતું, પણ કાળચક્રની ક્રૂરતા અવિશ્વસનીય હતી. અઢારમી સદીના અંતમાં પૂનામાં ફેલાયેલ પ્લેગના મહારોગે તેમના બંને યુવાન પુત્રોને છીનવી લીધા. દગડુ શેઠ અને તેમના પત્ની લક્ષ્મી ઊંડા શોક અને નિરાશામાં ડૂબી ગયા. પણ કહેવાય છે કે જ્યારે એક દ્વાર બંધ થાય છે ત્યારે બીજું ખુલે છે. તેમના આધ્યાત્મિક ગુરુ માધવનાથજી મહારાજે તેમને આઘાતમાંથી બહાર લાવવા માટે એક અદ્ભુત સૂચન કર્યું. તેમણે કહ્યું, તમારા પુત્રોની યાદમાં એક વિશાળ મંદિરનું નિર્માણ કરો. ગુરુની આજ્ઞાને માથે ચડાવી દગડુ શેઠે અઢારસો ને ત્રાણુંમાં ભગવાન દત્તાત્રેય અને વિઘ્નહર્તા ગણેશની પ્રતિમાઓની સ્થાપના કરી. આ બંને મૂર્તિઓમાં તેમને પોતાના પુત્રોનું સ્વરૂપ દેખાવા લાગ્યું અને ત્યારથી તેમનું જીવન માત્ર ને માત્ર આ દેવની સેવામાં સમર્પિત થઈ ગયું. કહેવાય છે કે દગડુ શેઠે પોતાના ભત્રીજા ગોવિંદ શેઠને વ્યવસાય સોંપી પોતાની જિંદગી વિઘ્નહર્તાની સેવામાં ગુજારી હતી. આ જ સમયગાળામાં દેશ આઝાદીના સંઘર્ષના ઉકળાટમાંથી પસાર થઈ રહ્યો હતો. લોકમાન્ય તિલકે લોકોને એક છત્ર હેઠળ લાવવા માટે ગણેશ ઉત્સવને સાર્વજનિક મહોત્સવનું સ્વરૂપ આપ્યું.
દગડુ શેઠના ગણપતિનું આ મંદિર આ આંદોલનનું એક મુખ્ય કેન્દ્ર બન્યું અને અહીંથી શરૂ થયેલ ગણેશોત્સવ આજે માત્ર ભારતમાં જ નહીં પણ સમગ્ર વિશ્વમાં વસેલા ભારતીયો દ્વારા ભક્તિ અને શ્રદ્ધા સાથે ઉજવાઈ રહ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આજ દગડુ શેઠ ગણપતિની ભવ્યતા અને ભક્તિનો પ્રવાહ Nadiadની ભૂમિ પર પણ પહોંચ્યો છે. Nadiadના ભાવસારવાડના ચોકસી બજારમાં બાપાને બિરાજમાન કરવા માટે શ્રી સંકટ મોચન યુવક મંડળ એક અદ્ભુત પહેલ કરી રહ્યું છે. આ વખતે કંઈક વિશેષ છે. મંડળના સભ્યો સ્વયં પુણે જઈ દગડુ શેઠના મૂળ મંદિરથી એકદમ આબેહૂબ મૂર્તિ લાવ્યા છે. પુણેના મૂળ મંદિરના બાપાને સમર્પિત બ્રાહ્મણો દ્વારા મૂળ મૂર્તિ સમક્ષ આ મૂર્તિને રાખીને તેનું ખાસ પૂજન કરવામાં આવ્યું છે. બાપાની આમન્યા પાળતા ખૂબ જ પ્રેમપૂર્વક અને સંભાળપૂર્વક તેમને અહીં લાવવામાં આવ્યા છે. આમાં રહેલ શ્રીમંત દગડુ શેઠ હલવાઈ ગણપતિજીની મૂર્તિ અત્યાર સુધીમાં ત્રણ વખત બનાવવામાં આવી હતી. પહેલી મૂર્તિને આકરા મારુરી ચોક મંદિરમાં રાખવામાં આવી છે. પહેલા તેને કાપડ અને કાગળથી બનાવવામાં આવી હતી અને ત્યારબાદ તેને થોડી મજબૂત કરી અને રિપેર કરવામાં આવી. અઢારસો ને છન્નુંની સાલથી બાબુરાવ ઘોડશે પિતાશ્રી વૃદ્ધાશ્રમમાં તેને દર્શનાર્થે રાખવામાં આવી છે, જ્યાં ટ્રસ્ટ દ્વારા અનેક સુવિધાવાળો આશ્રમ પણ બનાવવામાં આવ્યો છે. આજે પૂનામાં જે મૂર્તિ પૂજાય છે તે ઓગણીસો ને અડસઠમાં પ્રખ્યાત શિલ્પકાર શંકરભાઈ અપ્પા દ્વારા બનાવવામાં આવી છે. કહેવાય છે કે આ મૂર્તિ બનાવતી વખતે સૂર્યગ્રહણ હતું, તેથી સૌપ્રથમ તેમાં ગણેશ યંત્ર મૂકવામાં આવ્યું હતું. આ જ કારણથી દિવસ પ્રતિદિન આ મૂર્તિનું તેજ વધતું જાય છે. આ મૂર્તિ સાડા સાત ફૂટ ઊંચી અને ચાર ફૂટ પહોળી છે અને લગભગ આઠ કિલો સોનાથી સુશોભિત છે. આ જ મૂર્તિની સિદ્ધ કરેલી પ્રતિકૃતિ આજે Nadiadમાં આવી છે. શ્રી સંકટમોચન યુવક મંડળના સભ્યોએ આ મૂર્તિને પૂનાના જ એક મૂર્તિકાર પાસે બનાવડાવી છે. જેમ ત્યાં પાદુકા સહ ભગવાનની પૂજા થાય છે, તેમજ અહીં Nadiadમાં પણ પાદુકા સહ પૂજા થશે. આવનાર દરેકને જાણે પૂનાના દગડુ શેઠ ગણપતિજીના દર્શન કર્યા હોય તેવો જ લાભો મળશે. આ મહોત્સવ ફક્ત ભક્તિનો પર્વ નથી, પણ એક સામાજિક સંદેશાનું માધ્યમ પણ છે. છેલ્લા પાંચ વર્ષથી આ મંડળ પર્યાવરણ બચાવનો સંદેશ ફેલાવી રહ્યું છે. આ જાગૃતિ ફેલાવવા માટે અત્યાર સુધીમાં પચાસ હજારથી વધુ મની પ્લાન્ટના કુંડા ભક્તોને વિતરિત કરવામાં આવ્યા છે અને આ વર્ષે પણ આ પરંપરા ચાલુ રહેશે.
Nadiad માટે ધન્યતાનો એક અવસર આવ્યો છે અને પરંપરાગત પ્રવાહને એક નવી દિશા આપવાનો નિર્ણય લેવાયો છે. હવે પુણેના દગડુ શેઠની જેમ જ અહીં પણ આ ભવ્ય પ્રતિમાનું વિસર્જન નહીં થાય. એક નાનકડી નગર યાત્રા બાદ આ મૂર્તિને એક કાયમી સ્થળે સ્થાપિત કરવામાં આવશે, જ્યાં તે હંમેશા ભક્તોને દર્શન આપતી રહેશે. પરંપરા જાળવી રાખવા માટે તેની સાથે લાવવામાં આવેલ નાના મંગલ મૂર્તિનું વિસર્જન કરવામાં આવશે. આમ Nadiadના ચોકસી બજાર ભાવસારવાડમાં પધારેલ શ્રીમંત દગડુ શેઠ હલવાઈ ગણપતિ માત્ર એક મૂર્તિ નથી, પરંતુ એક આસ્થા, એક ઇતિહાસ અને એક પરંપરાનું જીવંત પ્રતીક છે. તેઓ વિઘ્નહર્તા બાપ્પા તરીકે અહીં આવીને દરેક ભક્તોના વિઘ્નો દૂર કરી સુખ, શાંતિ અને સમૃદ્ધિની વર્ષા કરશે. તો આવો આપણે પણ આ ભવ્ય અવસરમાં સામેલ થઈએ અને Nadiadમાં બિરાજમાન દગડુ શેઠ ગણપતિના દર્શન કરી અને કૃતાર્થ થઈએ. શ્રીમંત દગડુ શેઠ ગણપતિ મહારાજની જય. જય મહારાજ.